Santrampur નગરની બહાર પ્રતાપપુરા મેદાન ખાતે ભરાયેલા લોકમેળાની મુલાકાતમાં જઈ રહ્યા છીએ, પણ ત્યાં પબ્લિક વધારે હોવાથી ત્યાં ટાવર નથી આવતો. અમારા ઘરેથી ભક્તણી કહે છે કે તમે શું કરી રહ્યા હો એમ. મેં કીધું ભાઈ અહીં ટાવરથી, એટલે બધા સોરા એમ કહે કે સાહેબ બહેણે ને એમ. તો આ બહેણે નીકળ્યો હું અહીં થોડોક આ ટાવર બધા આ વાણિયાના સોરા હે કે એના લગભગ ફાઇવજી ટાવર અહીં પકડાઈ રહ્યા છે. એટલે આપણે જઈએ છીએ, જો આપ જોડાયેલા રહેજો, કેટલે જવાય છે એમ વાતો કરતાં કરતાં. જે કંઈ મિત્રો જોડાવાના બાકી છે એ બધા મારી ચેનલ ઉપર જોડાઈ જજો. Arjunsinh Pargi Adivasi culture YouTube channel, મજા આવે. અહીં થોડોક ટાવર આવે છે. મેળો તમને બતાવો હે, પરંતુ ટાવરના દાદિયા હે. જે કંઈ મિત્રો હુઈ ગયા, કેટલા હુઈ ગયા ને કેટલા જાગો હો, હજી કોઈ જોડાયા નથી. આપણી બાપ દાદાની એક કહેવત છે આજના અનુભવે. તમામ મિત્રો નમસ્કાર. નમસ્કાર શેઠ. હા હા, એક ભાઈ આવ્યા. નમસ્કાર મિત્ર. અલે ભાઈ અહીં ટાવરની ઉપાધિ છે, અહીં ટાવર નહીં આવતો. આજે પબ્લિક બહુ જબરજસ્ત છે, તો આપણે જવા માટે પ્રયત્ન કરીએ છીએ, પરંતુ આજના દિવસની બે વાતો હું કહી દઉં જરા કે આપણા જે સાહિત્યમાં આપણે વાતો સાંભળી છે એ વાત મને યાદ આવી. કઈ વાત યાદ આવી કે ભાઈ અધિકારીની આગળને અને ગધેડાની પાછળ નહીં જવું જિંદગીમાં એમ. એનું શું પરિણામ આવે? અધિકારી કે આગે और गधे के पीछे कभी नहीं जाना चाहिए। वही बात आज मैं छेड़ने के लिए विनम्र प्रयास कर रहा हूँ। और બધા सभी लोगों को नमस्कार। अभी आप जा रहे हैं, ये सारे लोग आ रहे हैं, आप देखिए जरा, मैं लाइक होकर बताता हूँ। हम्म ये रवाड़ी का मेला है। भावेश जी ठाकुर साहब, भावेश जी ठाकुर साहब जुड़ गया है हमारे <coughs> santrampur नगर में चल रहा है रवाड़ी का मेला का second day. I am visit tribal community લોક મેળા કે આજે આપણે મેળાના જોવા માટે જઈ રહ્યા છીએ. આ છોરા બધા આવી રહ્યા છે. એક વાત મને યાદ આવે છે મિત્રો, કે કોઈ દિવસ તો હું નિવૃત્ત થયો કે હાથ ધોઈને પછાડી પડી કે ચાલો અહીં જઈએ ત્યાં જઈએ. એક દાડો મારે સાહેબ જોડે જવાનું થયું અને ખાલી દસ વીસ આપણા હાથમાં જોઈએ, આ આપણો સરકારી સંસ્થા ત્યાં તો ત્યાં પેલા એન્ટ્રી માટે બૂમાબૂમ કરે રેકર્ડમાં. સાહેબ એમનો પરિચય પ્રયાસ કરો તમને, પણ ટાવર જઈએ છીએ આગળ, આગળની તરફ વધીએ છીએ. પબ્લિક બધી આવે છે, ચારે બાજુની પબ્લિક આવી રહી છે મેળો માણી. જો આ યુપીનો ભાઈ છે, ઘણા અફસોર એમ કે હું કે ભાઈ ધાણી ધાણી હા વાળા બહુ છે આજે santrampur નગર છે ભાઈ. આ પબ્લિક આપ દેખી શકો, જોડાયેલા રહેજો. આગળ હું શું થાય છે, ક્યાં ક્યાં હોતા है आगे आगे आप देखिए, बहुत ही भीड़ है भैया। आगे तो युग होते लोग,
પૈસા રાતે કમાવા એટલા પૈસા કોણ?
मोबाइल वाले लोग बहुत थे, युवा बहुत थे। આ કેટલી બધી ગાડીઓ છે, ઘણી બધી ગાડીઓ છે, આપ દેખી શકો છો. આ ટ્રાફિક જામ છે. રાત પડે એટલે મેળો જામે જબ્બર. રાત પડે એટલે મેળો જામે. એટલે જુઓ આ બાઈકો એટલી બધી બાઈકો લીધી છે, જવું કઈ રીતે આપણે. તમે રીજો બધા મિત્રો. આવે પેલા મિત્રો ટાવર કેટલી બધી બાઈકો ફેંકી દીધી છે. ટાવરની સમસ્યા, કેટલી પબ્લિક છે આવા મેળામાં. જો આ યુપી વાળો આવી ગયો છે. ધાણીનું પ્રચલન એટલું બધું વધી ગયું છે, બહુ જબરદસ્ત. ધાણી સામે પણ ધાણી, અહીં પણ ધાણી, આ થોડો ધાણી, ઓહો, એટલી ધાણી ધાણી ધાણી. હમ. હા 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 હા, તમારો ફોટો ગયો છે કે યુટ્યુબ ઉપર જબરજસ્ત ભગત આદમી છે, બડે ભગત છે, એ ચોખ્ખા આદમી છે. જો આ રવાડીનો મેળો છે ભાઈ. આ પોલીસ કર્મી સંતરામપુરની છે. ખડે પગે કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ના બને એના માટે જડબે સલાક આ વ્યવસ્થા કરેલી છે આપણા નવા એસપી સાહેબે. એસપી સાહેબનો ફોટો ના અમે લોકો ખાંટ સાહેબનો ફોટો જોયો છે મેં. ગુલદોસ્ત એમના સ્વાગતમાં ગયા હતા. એટલે હું કઈ જેડી સાહેબના કઈ સમાચાર?
કશું.
કોઈ સમાચાર નહીં મળે. જો ભાઈ, આ સામે આપ દેખી શકો છો, જબરજસ્ત એટલી બધી પબ્લિક છે. એટલે કોમેન્ટ કરો બધા. ટાવર માટે આજે લાઈવ તો થયો પણ ટાવર નથી આવતો, જોઈ રહેજો. બિલકુલ ટાવર નથી આવતો. ટાવર જે કઈ મિત્રો જોડાવાના બાકી છે. પ્રોબ્લેમ, હા, પ્રોબ્લેમ થયો છે નેટવર્કનો ભાવેશજી. હા ઠાકોર સાહેબ,
ભલે ભલે ઠંડે.
જે કઈ મિત્રો છે એ જોડાયેલા રહેજો. હા હા હા, એક ભાઈ આવ્યા. દેખો, અહીં થોડો ટાવર આવે છે.
મિત્રો, ઘણી ભીડ છે સંતરામપુરમાં આજે. આગળ તો ભાવેશજી મેળાનું વર્ણન જે આપણી માનવીની ભવાઈ નવલકથા બન્યા છે, આપણે માનવીની ભવાઈ મળેલા જીવ સાપના પારા સાપના પારા મળેલા જીવ માનવી ભવાઈ, આવી બધી નવલકથાઓ ઇતિહાસ જીવી અને કાનજીના પાત્ર દ્વારા બહુ સરસ વાત કરી છે. અને અમારી આ સંતરામપુર નગરની જે તાલુકા શાળા કન્યા શાળા છે, જે તાલુકા શાળા કન્યા શાળા છે અને કલસો ખાનપુર, ત્યાં આગળ પન્નાલાલ પટેલે માનવી ભવાઈનું વર્ણન બી કરેલું છે. એના બે પાત્રો આવે છે. જો પ્રકૃતિ સોળે કલાઓ ખીલતી હોય તો મેળાઓ દ્વારા, લોક મેળાઓ દ્વારા જનજીવન ઝબકતું રહે છે. હવે સમસ્યા આગળ તમને મેળો બતાવો, પરંતુ ટાવરની સમસ્યા મોટામાં મોટી છે, એટલે મેળો નહીં બતાવી શકાતો. તમે મારી ચેનલ દેખજો, Arjunsinh Pargi YouTube channel Adivasi culture. હા, આ અમારે જમાઈ સાહેબ આવે એ દેખજો ભાઈ. એ આવો આવો, અમારે મારે છોરો આવ્યો ખરાડી. હા, એ આવો જમાઈ સાહેબ, આપણા જમાઈ આ રાવત છે ભાઈ, જોહા માંડલીના બહુ હારા મારા હે. અમારા જેડી સાહેબનો છોરો હે, બે હાળો બનવી. હા, મેળામાં કોઈ ટાવર નથી આવતો એમ.
તમે મેળા એવું
જો હાળો બનવી કેવા હે રાતા સર, બે તે બે બે સુરત છે, બઢિયા આદમી જોરદાર હે. હું મેળો માટે વિચાર કર્યો, પણ મારે જઈને કરું હું ટાવર નથી આવતો એમ. હવે તમે મળી ગયા બે જણા, બોલો, એટલે કहाँ આવી ગયા તમે બે જણા? લાઈવ હો ભાઈ, યુટ્યુબ ઉપર બધા જોવો, દુનિયા દેખી રહી છે.
દેખાડો કે
હા, આટલા દેખીએ. હવે ટાવર આવે જાય એમ થાય છે. આ બાબા ઠાકોર છે. ભાઈ, આપણે જોવનિયા છોરા હે, મારે છોરો હે, એટલે આમ બે ઘડી આ નવલકથાઓ લખાઈ આગળ કરીએ તો આ બંને હાલ બની મળી ગયા છે. એટલે આમ મજાના આદમી છે બંને જણા, બહુ હસી મજાક વાળા મિત્રો જેવા છે બંને જણા. એટલે એ તો કોઈ દુનિયાવાસીઓ तो सभी भाइयों बहनों को मेरा यही निवेदन है कि उनका पापा ये पुलिस डिपार्टमेंट में था, इसलिए हमारा जीवन हम ट्राइबल लोग हैं, लेकिन जोड़ा ये निभाते सोचते हैं कि किसी विचारधारा से जुड़ते हैं लोग। ये हमारा समुदाय विशेष तरीके से हम आज का पूरा दिन हमने एक एडिशनल कलेक्टर के साथ था पूरा दिन। તો અમે ભાઈ સરકારી રેસ્ટ હાઉસ કડાણા ખાતે ગયા હતા અને ખાલી તો અમે હાથ પગ મોઢું ધોવાની વાત કરી, એમાં અમારી પાસે એન્ટ્રી કરો એમ કરીને, ભાઈ તારું નામ ઠામ શું હોય એમ, એટલે બધું આમ તે વાતચીત કરી. તે દુકાને જો આજે પાછા જ વાગ્યા એટલે પેલા મેનેજર સાહેબ શું કરે તારે કે બદલી થઈ ગઈ, તો કે દાડે અઠવાડિયું થયું એમ. એટલે આપણે એટલું વાત કરીએ કે ભાઈ કોઈ દાડો અધિકારીની આગળ નહીં ગધેડાની પાછળ નહીં જાઓ, અધિકારી હાથે કોઈ દાડો પંગો નહીં લો જિંદગીમાં. આ તો સાચું ઉદાહરણ મારું જ છે ભાઈ. ગધેડાની વાહે થોડી મને વાત કરી આજે કે મારો કુંવારો હતો અને માસ્તર હતો, એને લાગી કલેક્ટર, તો પછી.